CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ચોરીના મોબાઈલ સાથે એક ઇસમને ઝડપી પાડી મોબાઈલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી પેરોલ ફર્લો સ્કોડ ભરૂચ.
પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા નાઓએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા મિલકત સંબંધી તથા મોબાઈલ ચોરીના વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને police sub inspector D A તુવરના માર્ગદર્શન હેઠળ પેરોલ ફર્લો સ્કોડ ભરૂચની ટીમના માણસોએ મોબાઈલ ચોરીના ગુનાઓ શોધી કાઢવા પ્રયત્નો હાથ ધરેલ, જે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે હકીકત મળેલ કે નોબલ માર્કેટ પાસે એક ઇસમ શંકાસ્પદ મોબાઈલ વેચવા માટે ફરે છે. જેવી બાતમી મળતા પેરોલ ફર્લો સ્કોડની એક ટીમ નોબલ માર્કેટ અંસાર માર્કેટની સામે, અંકલેશ્વર, જિલ્લો ભરૂચ જઈ તપાસ કરતા એક ઇસમ મળી આવેલ, જેની તપાસ કરતા તેની પાસેથી એક ફાઇવજી મોબાઈલ ફોન મળી આવ્યો હતો. જે મોબાઈલના આધાર પુરાવા માંગતા તેમની પાસે નહીં હોવાનું જણાવતા વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરી આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને વધુ તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે લાવતા mobile Ankleshwar rural police station વિસ્તારમાં નોંધાયેલ ગુનાના કામે ચોરી થયેલ હોય જેવી હકીકત જણાયેલ, જેથી ચોરીમાં ગયેલ મોબાઈલ સાથે મળી આવેલ ઇસમને આગળની તપાસ અર્થે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ કામગીરી દરમિયાન એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા અગિયાર હજાર છસો એકાવનનો મુદ્દામાલ કબજે કરાયો છે, જ્યારે ઝુબેર અબ્દુલ રહીમ ચૌધરી નામક આરોપીની અટકાયત પણ કરી લેવામાં આવી છે. આ કામગીરીમાં police sub inspector D A Tuvar, police constable Shaktisinh Jilubha, Ajaysinh Abhaysinh નાઓ દ્વારા ટીમ વર્કથી પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.